હનુમાન દાદાનું મંદિર છે, સાત સાત શનિદેવ બિરાજે છે, બાપા સીતારામનું મંદિર છે અને સરસ મજાની હનુમાન દાદાની મૂર્તિ છે. જૂના જમાનાનો ટાવર છે, રાજા મહારાજા વખતનો ટાવર છે અહીંયા. અત્યારે પણ જો હાલમાં છે જ તે. રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, જો આપણે ત્યાં દર્શન કરી લ્યા. જો સાત સાત મહાદેવ. દેવગઢ બારિયાનું તળાવ હો ભાઈ. જો salute Indian national flag. Hello YouTube family, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ. અને સવાર સવારમાં જો 7 વાગ્યા સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને સવારનું વાતાવરણ જો તમે જો બસ બહારથી નીકળે છે ને આ બાજુ અમારે મયંકના શિવની રમી રહ્યા છે, તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. અને આપણે પણ સવારના જાગી ગયા છીએ ને આ બાજુ અમારે પરીબેન પણ જો
માલો.
તો વળી દાદાગીરી કરે છે.
ગુડ મોર્નિંગ બોલો. સવારના હુતા નથી, હુવાઈ દેતા નથી.
ફાટક બંધ 9 વાગે કચેરી બનશે. ફાટક ભરી 9 વાગે કચેરી બનામ, પછી ભાવનગર બી 9, 9:30 વાગે કચેરી બનામ.
જો અમારે પરીબેન જાગી ગયા છે, મા દીકરી બે રમી રહ્યા છે.
સવાર સવારના જય શ્રી કૃષ્ણ બધાયને.
જો હે પરી, હાય કહી દો, હાય કહી દો, હાય પપ્પા, હાય. તાકી રહી છે, આવું છે કંઈક.
છી કરે છે.
બહાર અમારે રમવાનું કામ ચાલુ છે. આવું બધું સવાર સવારમાં ચાલે છે. આ બાજુ જો અમારે પ્લે ક્રિકેટ જો. ચાલો તો ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. આજે શું શું કરીએ એ તમને વિડીયોની અંદર બતાવી.
નાસ્તો રેડી થઈ ગયો છે અને નાસ્તામાં છે કઢી, કચોરી, સેવ ને મરચા. તો તમે જોઈ રહ્યા હશો, અમે હવે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. હાલો, તમારે પણ નાસ્તો કરવો હોય તો દાહોદની કચોરી, પીપલોદ, મસ્ત મજાની એવી કચોરી છે. ચાલો તો પછી મળીએ આપણે.
એ જો તો વાગી ગયા છે બપોરના 12 જેવું થઈ ગયું છે ને આપણે ઘરેથી જોઈએ બાજુમાં એક સરસ મજાનું અવંતી હનુમાન દાદાનું મંદિર હતું, તો ત્યાં દર્શન કરવા આવ્યા હતા. જો હનુમાન દાદાનું મંદિર છે, સાત સાત શનિદેવ બિરાજે છે, બાપા સીતારામનું મંદિર છે અને સરસ મજાની હનુમાન દાદાની મૂર્તિ છે. તો આપણે આનો સ્પેશિયલ એક નવો વિડીયો આપણે આનો બનાવ્યો છે ને એ અપલોડ થોડાક ટાઈમમાં થઈ જશે. તો તમારે એ વિડીયો જોવો હોય તો આપણી ચેનલમાં આવી ગયો છે, તો જોઈ લીજો. ને હવે અહીંથી અમે અવંતી હનુમાન દાદાના મંદિરેથી દર્શન કરીને નીકળીએ છીએ હવે. જો ચાલો તો હવે આગળ શું છે, દેવગઢ બારીયા જવાનું છે, ત્યાં કંઈક તમને બતાવવા જેવું હોય તો બતાવશું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જય હનુમાન દાદા. જો જોઈ લો.
ફેમિલી જુઓ તો આપણે આવી ગયા છીએ દેવગઢ બારિયાની અંદર ને દેવગઢ બારિયામાં સરસ મજાનો ટાવર છે ગામની વચ્ચે. જો, હા, આઈ લવ દેવગઢ બારીયા. જો દેખાય છે ને સરસ મજાનો ટાવર. ત્યારે દેવગઢ બારીયા આવ્યા હોય ને આવો ટાવર જોયો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. દેવગઢ બારિયાની બજારમાં છીએ આપણે અને જો આ દેવગઢ બારિયાની બજાર છે. જો આજુબાજુમાં સરસ મજાની દુકાનો છે અને વચ્ચે વચ્ચે તમે જો જૂના જમાનાનો ટાવર છે, રાજા મહારાજા વખતનો ટાવર છે અહીંયા. અત્યારે પણ જો હાલમાં છે જ તે, ટાઈમ પણ અલગ અલગ બતાવે છે. જો અલગ અલગ ઘડિયાળ છે, હવે ક્યાંની ક્યાંની ઘડિયાળ હોય એ ખ્યાલ નહીં. જો આઈ લવ દેવગઢ બારીયા એવું છે ભાઈ. ચાલો તો આ ટાવર તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. દેવગઢ બારીયા આવ્યા એટલે તમને એમ થયું કે દેવગઢ બારિયાનો ટાવર બતાવી દઈએ, બતાવી દીધો. કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો હવે અહીંયાથી ક્યાં જવાનું થાય કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને ખબર. તો હવે ટાવર જોઈને બાજુમાં એક સરસ મજાનું મંદિર છે, રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. જો આપણે ત્યાં દર્શન કરી લે. જો સાત સાત મહાદેવ અહીંયા બિરાજે છે ને સરસ મજાનું મંદિર છે. જો રત્નેશ્વર મહાદેવ, રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. જો મહાદેવ સાક્ષાત અહીંયા બિરાજે છે. ચાલો તો મહાદેવના દર્શન કરી લીધા ને હવે બાજુમાં એક સરસ મજાનું તળાવ છે, ત્યાં તમને લઈ જાઉં કે તળાવ કેવું છે ને કેવું છે. જો ફેમિલી, તો હા એકદમ સરસ મજાનું તળાવ, દેવગઢ બારિયાનું તળાવ હો ભાઈ. જો રાજા મહારાજા વખતનું છે આ બધું ને અહીંયા મહાદેવ બિરાજે છે. મહાદેવના કાંઠો કાંઠ એક સરસ મજાની દેવગઢ બારિયાનું તળાવ છે. તો આજે અમે જો બધે દર્શન કરવા અને દેવગઢ બારીયામાં બધું જોવા નીકળ્યા હતા, તમને પણ સાથોસાથ દર્શન અને બધું બતાવી રહ્યા છીએ. જો ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે જો તો દર્શન કરીને આવી ગયા અને બજારમાં નીકળતા જો સરસ મજાનો તિરંગો આપણે લહેરાય છે ભાઈ. હા, ભારત દેશમાં તિરંગો લહેરાતો હોય ને દેવગઢ બારિયાની શેરીઓ વચ્ચો વચ્ચો વચ તિરંગો છે. સરસ મજાનો વસ્તુ કહેવાય કે તિરંગો લહેરાતો હોય તો. ચાલો તો આપણે દેવગઢ બારિયાની બજાર.
ચાલો તિરંગો, સેલ્યુટ ઇન્ડિયન નેશનલ ફ્લેગ. ચાલો તો બજારમાં થોડી વાર આટો મારી લઈએ, થોડુંક લેવાનું છે તો લઈ લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી, જુઓ તો આપણે બારિયાથી પાછા હવે ઘરે પહોંચી ગયા અને થોડો ઘરે થોડો નાસ્તો કરી લીધો અને હવે બેઠા છીએ. અને આ બાજુ જો મારે મકાઈની પાપડી ભરવાનું કામકાજ ચાલુ છે. જો બે બેનું ભરે છે મકાઈની પાપડી. જો
પાપડી રાજકોટ લઈ જવાની છે, એના માટે થેલામાં ભરીએ છીએ.
એવું છે,
જો બહુ બધી છે.
જો જો મકાઈની પાપડી ભરવાનું કામકાજ ચાલુ છે. આજે પાછું રાજકોટ જવાનું છે, સાંજની બસ છે તો એવું કંઈક છે. હવે બારીયા થોડુંક જો બધું મંદિરને એવું બધું દર્શન કર્યા ને થોડુંક કપડાનું બધું નાની એવી ખરીદી કરીને એવું બધું હતું. તો હવે 2 જેવા થવા આવ્યા છે એટલે પાછા ઘરે આવી ગયા ને ઘરે જમવાનું ને એવું બધું જોયું. હવે ભૂખ તો કાંઈ લાગી નથી હજી, તો કન્ટિન્યુ બની રહેજો. હવે સાંજ સુધી શું કરીએ પ્રવૃત્તિ તમને વિડીયોની. ફેમિલી, જોવો તો વાગી ગયા છે બપોરના 3:30 જેવું થઈ ગયું છે ને આપણે જો થોડીક વાર સૂઈ ગયા હતા ને હવે પાછા જાગી ગયા ને જાગીને જો અમારે પરીબેન આવી ગયા છે બાજુમાં. નહીં પરું, હાય કહી દો, હાય હાય. તો જો પરીબેન આવી ગયા છે બાજુમાં ને આપણે જો તરબૂચ લઈ લીધું ને આપણે જો શીર કાપી લીધી છે, ઠંડુ ઠંડુ તરબૂચ. આપણે જો બારીએ ગયા હતા ત્યાંથી તરબૂચ લાવ્યા હતા ખાવા માટે. આપણે તો તરબૂચ ખાવા માંડ્યા છીએ ને અમારે પરીબેન જો બાજુમાં રમે નહીં નહીં પરીબેન જો.
શિવો બી ખાવા આવે છે. ફુવા મેં ખાવાનો એમ કે,
અને જો અમારે
ફુવા મેં ખાવાનો એમ કે.
અને જો અમારે શિવભાઈ આવી ગયા છે તરબૂચ ખાવા માટે. જો મંડો ખાવા. હે પરુભાઈ ને પરીની મમ્મી જો અહીંયા.
લ્યો લે, આ મયંક ને લ્યો, જા મયંક ને તો
ચાલો તો હવે પેલા તરબૂચને એવું ખાઈ લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી, જુઓ તો વાગી ગયા છે સાંજના 7 ઉપર જેવું થઈ ગયું છે ને આપણે જો અમે બિસ્તરાને એવું બધું પેક કરી લીધું છે, કારણ કે અત્યારે આપણે 7:30ની બસ છે એટલે હવે રાજકોટ જવાનું છે. અને અમારે જો હવે
આવજો કે શિવાને,
જો પરીબેન પણ આ બાજુ જો તૈયાર થઈ ગયા છે.
શિવાને આવજો એમ કહી દે બેટા, શિવાને આવજો.
જો ચાલો હવે, ચાલો હવે રાજકોટ જવાનું છે ને એ આ બાજુ ચાલો.
આજે મેં હું ગેમ ખેલી છે.
હું ગેમ ખેલી છે.
ખેલે.
માને આવજો હો ને રાજકોટ, અને અમે જઈએ છે.
તુલે ગેમ. તુલે ગેમ અમે ખેલે છે.
ચાલો તો જો બધું પેક બેક તૈયાર વગેરે થઈ ગયું છે, બધા તૈયાર થઈ ગયા છે.
તુલે.
બિસ્તરા પોટલા પણ તૈયાર થઈ ગયા છે. આ બાજુ જો અમારે મયંક રમી રહ્યો છે. ચાલો તો હવે નીકળીશું ને ડાયરેક્ટ આપણે બસ મળી જાય પછી આપણે બસ આવે ને એવું બધું છે, એટલે થોડીક વાર વહેલા જવું પડે, કારણ કે પછી બસનું નક્કી ના હોય, ક્યારેક વહેલા આવી જાય, ક્યારેક થોડીક મોડી આવે. તો હવે 20-25 મિનિટની વાર છે, તો ચાલો હવે નીકળીએ. જો તો ફાઇનલી રાજકોટ પહોંચી ગયા ને રાજકોટ પહોંચતા 4 વાગી ગયા. જો 4 વાગે આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને શાંતિથી બધા, હું, ભગવતીને, પરીને બધા પહોંચી ગયા ને હવે વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. ચાલો તો મળીશું જ આવા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.